ભરૂચ એસઓજી પોલીસે પાલેજ પાસે આવેલ પંપમાં ટેન્કરમાંથી ઠલવાતા શંકાસ્પદ કેમિકલ ઝડપી પાડી ટેન્કર સહિત રૂપિયા 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. ભરૂચ એસઓજી ટીમ એટીએસ મુજબની કામગીરી માટે નેશનલ હાઈવે નંબર 48 ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પીઆઈ ચૌધરીએ ટેલિફોનિક માહિતી આપેલ કે પાલેજ જતા હાઈવે પર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કર નંબર DN 09 Q 9964માંથી કોઈ શંકાસ્પદ પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે નાખવામાં આવે છે. જે બાતમીના આધારે હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એસઓજીની ટીમે રેડ કરતા એક ઈસમ નવલભાઈ ભાલણ, રહે ધોબા, જિલ્લો અમરેલી, ટેન્કરના વાલ્વ દ્વારા સ્ટોરેજ ટાંકીમાં 5000 લીટર શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવ્યો હતો. આ શંકાસ્પદ પ્રવાહીનું બિલ કે આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાવેલ, જેથી આ શંકાસ્પદ પ્રવાહી ચોરીથી મેળવેલ હોવાનું જણાતા સ્ટોરેજ ટાંકીમાં ભરવામાં આવેલ રૂપિયા 3,25,000નું શંકાસ્પદ પ્રવાહી આશરે તથા રૂપિયા 7 લાખનું ટેન્કર મળીને કુલ કિંમત રૂપિયા 10,25,000નો મુદ્દામાલ કબજે કરી આ બાબતે ભરૂચ રૂરલ મામલતદારને જાણ કરી જરૂરી સેમ્પલ લેવડાવવામાં આવ્યા હતા. હાલ આ મુદ્દામાલ રાખેલ સ્ટોરેજ ટાંકી અને નોઝલ સીલ કરવામાં આવેલ છે.